કૃપાળુ પરમાત્મા શ્રી જલારામ બાપાના ચરણોમાં સૌપ્રથમ મારા વંદન. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે, વિચારો અલગ છે, સ્વભાવો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનમાં સિતારે સિતારો અલગ છે. કોઈ પણ દેશ માટે સૌથી જરૂરી છે શિક્ષણ, અને આજે આપણી પાસે સત્તા છે કે આ દેશની દુનિયાની સાથે ચાલવાની નહીં, પણ તેનાથી બે કદમ આગળ વધવાની. જો કોઈ પણ એક વ્યક્તિ, સમાજ કે દેશ આવું ઈચ્છે ને, તો કોઈ એક હદે ચમત્કાર થાય કે જેની કલ્પના શબ્દો થકી સમજાવી જ ન શકાય. દ્વારકેશના પરમ ચૈત્ય દિવ્યને જાણવા અને આ અવધૂતોના ધકતા ધૂણાના ધુમરા સ્વરૂપથી સુવાસિત ભૂમિને મામ પાણવા જો સુદામાના પ્રેમના તાંદુલની પોટલી ખોલવી પડે ને, એ છે આ ભારત દેશ. આજે આપણે જેને માણીએ છીએ, જેના થકી સર્વોત્તમ, સુસંસ્કૃત અને સમૃદ્ધ છીએ, એવી મીરાત, અમીરાત અને આ ઝવેરાતની ભૂમિ છે. કેટ કેટલા રત્નો ગણાવું ને કેટ કેટલા અલંકારો જણાવું, કેટ કેટલા ક્ષેત્રો ને કેટ કેટલી આભાઓ, જ્યારે નભોવનમાં વહેતી આકાશ ગંગાઓ અહીં વહેરવા આવી છે, ધરતીનો આ ખૂણો પસંદ કરીને અહીં રમવા આવી છે. આપણા આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, અખાના છપ્પા, પ્રેમાનંદના ભજન, મીરાના ભજન, ચારણોના દુહા છંદ, ભોજા ભગતના ચાબખા કે અસાઈત ઠાકરની ભવાઈમાં આજે પણ ભારતનું પ્રાજ્ઞ સંગીત ધબકે છે. આ માટી વિશે અંતમાં હું આમાં ભારત ભૂમિ વિશે એટલું કહીશ કે આ માટીમાં હું જન્મી છું, આ માટીમાં હું જીવીશ, આ માટીને જીવાડીશ, આ માટીને ઉગાડીશ, આ માટીમાં થઈ માટી ને આ માટીમાં હું ભળીશ, આ માટી મારી કાયા ને આ માટી મારી માયા. અંતે એટલું જ કહીશ કે ધરતી કી શાન તું ભારત કી સંતાન, તેરી મુઠ્ઠીઓ में बंद तूफान है રે મનુષ્ય તું બડા મહાન હૈ, ભૂલ મત મનુષ્ય તું બડા મહાન હૈ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.